બેહી બેહી તો કંટાળો આવે, શું કરું? તો અંધારું થવા આવ્યું હે, ઘરે જવાનું કરું હવે તાર, બીજું શું થાય? અલા પરખા, તું આ ક્યાંથી
હા, એટલે હું વિડીયો ઉતારવા જવું, બધા કોમેડી કે ઉતારો ઉતારો. મેં તો જોયું છે ભોયરું તો હે નહીં, ચાકણ ઉતારવાનું.
શું ઉતારું હે? કોમેડી?
ઓવે આ જો સંપલા વગરનો આવ્યો, ગાય ગાય ભજો તો.
તે કોમેડી તો પણ ચા ઉતારે ઈ રહ્યા, ઓંડા નોંડા ચાક ઉતારતા હશે.
હા તો હું જ ગોતો રહો છે, ફાંડું તો હે ને છે, આમ ઓડું ઓડું ઉતરે હું તો છે. આ તો રોડ હે સીધું.
પાણી તો ઘાટા તો પાણી ટાંકામાં ઉતારે, નકે ભોમાં ખાડો કરીને ઉતારે,
એ વાત તો સાચી, ડૂબી જાય તો હે આપણે ઉતારવું પડશે આ હવે તો તને ખબર હોય.
તો ગમે એમ ઉતારે. તો આપણે સી રીતે હવે ઉતારશું? કઈ રીતે ઉતારશું? તો એક બુદ્ધિ ધોળાવા, બુદ્ધિ ધોળાવા હવે.
ધોળાને તો તો હું દોડતો.
એ પરખા, તારે નથી દોડવાનું, બુદ્ધિ દોડાવવાની છે.
હા, તમે કીધું તો દોડવાનું કીધું. બુદ્ધિ એટલે શું?
અલ્લા બુદ્ધિ દોડાય.
એટલે બુદ્ધિ ચેવી આવે એ ખબર
લા બુદ્ધિ કેવી આવે નથી ખબર?
ના.
દૂધી ગાધી કોઈ દાડો? દૂધી તો તારામાં ક્યાંથી બુદ્ધિ હોય?
મેં મારી જિંદગીમાં નહીં ખાધી. તો તારા હોય તો તું કે ને
પણ આપણે કાકા ઓલા જોક્સ આવે ને, કાંક જોક્સ બોલા એટલે એને કહેવાય કોમેડી.
ચેવા ચેવા તો બોલે તો ખબર પડે મને.
લે આ ઓલું નહીં કેતા પરખા.
તો
એટલે શું હે આ બધું?
હા,
શું હે આ બધું?
આ
અલા લેલી વાળા લબાસાણે ઉપાડ્યા હે, ઈ કે મારે કોમેડી ઉતારવું હે.
વિડીયો બનાવે કોમેડી અમારે.
હવે કોમેડી વાળું ચાહે ફાડવાને જડતું નથી, એમ કઈ બારે ખુલ્લામાં થોડું હોય.
હું બધે ફરી આવ્યો છે, જડતું જ.
હા, એક ભરાવી દીધું હે કે કોમેડી હે ને ઓંડા નોંડા પહીને કે ઉતારે હે.
હા હે,
આ ચા એવું ભોંયરું હતું ત્યાં ઉતારે.
એ તો ભાઈ જુનાગઢ જવું પડે.
હા, ગિરનારમાં જવું પડે, અહીંયા હે ભોંયરા.
જુનાગઢ લઈને એટલો થઈ ગયા, આ લઈ આ લબાસા લઈને.
અરે હજી બનાવવા તો જુનાગઢ શું આમ પાવાગઢ માથા ડોંગર માથે ચડવું
હા, એ પણ ઉભો તો રે, આમ ઉભો રે, આ ઓરો તો આય પડે.
ઉભો રે, ઉભો રે, ધીરો રે.
આમાં શું છે?
બોલ.
કઈ માઇક બાઈક છે ભેગું?
આ બસ શું લઈને પડ્યું?
હવે લાયો તો બધું.
શું છે?
શું હે? માઇક તો બતાય.
અરે હું કોમેડી વિડીયો ઉતારવા જ ને છે છે અને ચાલુ કરવું પડે.
હાલો હાલો, આ તો કઈ નથી. હાલો, હા ચાલુ કરવું પડે,
હોય
હે, આ તો કારું ઢેંગણું નથી
બરાબર.
રેગડું નહીં, એ માયક છે
તો?
અલા આ તો માયક છે, ચાલુ થયું.
મારું. જો ચાલુ થયું હે ને, જો એમ ના થાય,
હાલો હાલો, સમ કઈ
હારું હારું, આનાથી થાય આને.
દબાય દબાય એમને
એવું હે?
હા,
કોમેડી ના.
હાલો. એ મારું બેટું કાક થયું અલ્યા.
આઈ જો,
લે આખો જા, આખો પકડ પકડ કાક થયો તો
આઈ જો હે ને, હું લાયો હું નવું.
શું હે?
હા, જબર વાગે.
આમ જો
આ
શું છે આવું?
તને નહીં આવડે.
આ બોલે ત્યાંથી
શીખ
લે જો
હલો જો બોલ
હે, આ તો જબર છે હો ભાઈ.
જબર લાયો.
તો બોલ
હા હાલ સારું છે.
છે ને,
હવે આમાં આપણે આ તો કોમેડી બનાવવો છે ને, હે ઉતરવું છે ને કોમેડીમાં, તો
હોય જ ને, હોય હોય.
એ
આમ ઉતરાય.
હા
આ સાઉન્ડ માં ચાલે, નોટ ના આવે.
હા પરખા, એમ ના હોય તો આયા, તારે કોમેડીમાં જ ઉતરવું હે ને?
નોતા તો આવે. હા હોય જ ને.
આય આવો, આય આવો, બેહી જાઓ,
આમ આમ ફરવા.
આમ બે હવું ના રહ્યું.
બેહી બેહી.
હા
આ બે લો, બે હો.
મારે બેહવો નહીં મારે.
જો કોમેડીમાં ચમ ઉતરાય
હા ચમ ઉતરાય આમ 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 ઉતરાય.
એના માટે આમ પણ ઉભા ઉભા થો, ઉભા થો.
હાલ ચમ
કોમેડીમાં આમ ઉતરાય. જો મળદ બનવાનો એટલો બધો શોખ હોય તો કૂતરિયાનો સહારો લેવાનો છોડી દે તું કાતિયા.
હા,
એટલે આ કૂતરી નહીં,
હું ચા હું ચા કૂતરી
તો
કૂતરા કૂતરા.
આઈ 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 કૂતરા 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 આવડે, ભૂલી ગયો તો હિન્દી આપણને ઓછું આવડે,
તને તો આવડતું નહીં. તો
આ તો આપણે ગુજરાતી બોલી દેવાનું.
ગુજરાતીમાં બોલી ગયો. કૂતરા કૂતરા બરાબર.
હા
હવે ઉભા રહો.
આમાં આવું તો મને આવતું નહીં.
હા હા, મારો मर्द बनने का इतना शौक है तो कुत्ता का सहारा लेना छोड़ दे तू कातिया।
हाँ हाँ, मैं कहाँ कुत्ता था?
રાઈટ,
રાઈટ,
બરાબર ને?
બરાબર.
બરાબર.
આટલો બધો જોક્સ મારો, તમે હાથતા કેમ નથી કોઈ?
લે
લે
આયા હાથવાનું રાખો. હા આયા ઓડો તમે હાથતા નથી.
ને કોમેડી કરશે,
એમ ઉતરાય કોમેડીમાં.
હા એમ ને
હા,
આને કોમેડી આવડતી નહીં.
વડું આવડે. જો કેવો લાગો હું?
કોમેડીમાં આમ ઉતરાય.
છેવો
જો તો હીરો લાગો.
મસ્ત મસ્ત. લા બીજો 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 જોક્સ માર.
બીજો કાંઈક ઠપકારો છમ
મને ચા મને નહીં આવડે.
અરે જેવું આવડે એવું.
ના ના,
ચમ
તો બસ કોમેડી કરવા નીકળ્યા તમે તો.
તમે બોલો તો તમે તમને આવડે?
કોઈ ના આવડતું? બે બીજો
ના
ના ના
નથી આવડતું તો મારી નાખું બીજો ડાયલોગ.
ના,
મારો.
માર બા માર હું આખું ઉતરી જાઉં હું.
કોમેડીમાં જ ઉતરવું છે ને તમારે? અલ્લાહ ઉતારી દઉં, પિયાલામાં ઘાલી દઉં.
પિયાલ અમને કહેવું કોમેડી.
આભરી ગયો તો હવે આભર્યું જો मर्द बनने का इतना शौक है, ये तो આપણો જોક્સ પૂરો થયો.
બોલ. હા હા
હા
हाँ, वो तो पूरा
दूसरे के पल्लों पे जीने वाला कात्या मैं नहीं हूँ।
तो कना ऊपर
मेहनत रोटी मजदूरी खाया हुआ ताकत बनाया हुआ ये हाथ है मेरा।
हाथ तो मेरा भी है
આવી બોડી નહીં હોય.
ऐसे देख,
જામી જેલી है, જામી જેલી.
અઢી કિલોની
કાઠી હે હો.
हाँ
હા, અઢી કિલો
અઢી કિલોનો હાથ હે.
આ તો અઢી કિલો,
ઢાઈ કિલો का हाथ है
ઢાઈ કિલો.
પાંચ કિલો નહીં
ના, ઢાઈ બે ભેગા કરે પાંચ કિલો થાય.
એવું.
હા
લાવ લાવ, મને એક આવડે, હું ગુજરાતીમાં કહીશ.
તમે ડાયરેક્ટ હા બોલ ગુજરાતી.
ચાલે ચાલે.
શીરાનું શાક ના થાય
હા,
હા
ને પરખાની વાત ના થાય.
વાહ ભાઈ વાહ વાહ
ઓહો, મારો મારો
તારે
વાહ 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 વાહ.
ડાયલોગ જો.
આવા ગુજરાતી બોલાય
હા, એ વાત સાચી તારી.
હા સાચી વાત. જો
તારે.
હા,
આમ ઉતરાય અંદર કોમેડીમાં.
લે તમે એક બોલો, તમને મજા આવે.
પણ મને ચા આવડે
અરે જેવું આવડે એવું.
એક એક
તો શીખવો પડશે,
હા તો શીખી લો.
હા તો શીખી લેવાનું, એમાં શું વળી, શીખી
વિચારવો પડશે.
હા વિચારો.
લેવાનું. પરખા હવે તો તું ઉતરી ગયો કમ્પ્લેટ કમ્પ્લેટ.
હા, કોમેડીમાં કમ્પ્લીટ ઉતરી ગયો ને, પણ મને જોઈને હસે જ ખરા ને બધા હું આવે છે.
આ અલ્લા પેલા તો પાંચ ગામના માણસ હાથતા હતા,
હા,
મારી વાત
હવે તો આખું ગુજરાત હાહવાનું.
આખો હસે.
મારી વાત આભાર,
હા
હા હા,
મારી વાત આભાર. આ એ હાઈ તો ઓઢા પર છે, ગુલુટિયા છે, ગુલુટિયા.
અને કે હું જોડા ઘર જવાનો હતો, પછી પાછો ના આવો.
હા
મારી વાત આવે, જોડા કચ્ચીયા છે,
હા બાવા, એટલે એ વાત સાચી, પણ એ તો અહીંયા જઈને તો બાવા જ બની જાય.
વાઢા જાય વાઢા.
તારે તો ત્રણ બૈરા છે.
ત્રણ વાત સાચી.
હા
તો પછી
તારે
ના જવાય.
તને તો તને કોણ રાખે? વાત સાચી, ના જવું.
હા
હવે તો હું આપણે ડિસ્કો એટલે તું ગીત ગા, હારું ડિસ્કો.
પછી કયું ગીત ગાઉં?
હે એવું કોમેડી
કોમેડી ગીત કયું છે નવું ટ્રેન્ડિંગમાં? કયું હેડેરું ટ્રેન્ડિંગમાં?
તને ખબર
મને ખબર હતો તારે શું લે પૂછે ભાઈ, ટ્રેન્ડિંગમાં ગીત કયું હેડેરું?
ટ્રેન્ડિંગમાં હાલે કોનો સારું ગુજરાત હેડે તો ચિયું નામ.
ગુજરાતી હેડેરું શું હેડેરું
ચિયો
આ દિવાળી આવે ને કાંક.
ભાઈ?
હા
હા
અત્યારે ગીત ટ્રેન્ડિંગમાં હેડેરું છે અને મારે ગાવું હોય ત્યારે
ચિયો. હા
કેવું?
આવડતું એ કઈ નથી પણ ગવરાવશે ખરી. યાર
ગા ગા.
હા
બે દાડા ચેડે દિવાળી મેં હવે શું હે ભૂલા ત્રણ દાડે દિવાળી આવે, બેસતું વરસ થાય સીધી અમારે હુવે ભીરે. મજા આવી ગઈ.
આમાં મને મજા તો આવી પણ આમાં સમજાણું નહીં કઈ.
ટ્રેન્ડિંગ માં હેડેલું હે.
આ ટ્રેન્ડિંગમાં હે.
એના જેવું મને આવડ્યું રમત. અલા આ ગવા ગીત ખબર નહીં પડતી.
ચા શું થાય હું
હારું ગા, હારું ગા ને કે વસૂડી દઈશ.
અટકાડી કાઢી ને
હરક કે ગા ને હરક
દે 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 બે દે દે બીજી દે.
રાગ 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 ગૌ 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 ગૌ.
ગા
મારે ગાવું તો નથી ગીત. અરે હરું પાણું ગવરાવે, મારી મારીને બૈડા લાલ કરી નાખશે. ગાવું તો પડશે ને કે ટાંટિયા ભાગી નાખી એવું લાગે છે. અરે આ ચેલ લઈને તો બેઠા હોય, ગાવું તો પડશે. છતાંય મને આવડતું નથી, એક કડી પણ યાદ નથી. મારે જગાને ગાવું હોય અને જગાનો સુર સુનવા માટે અરે બધા તરસી રહ્યા છે, બરાબર? તો હવે હું કરું ભેહાની વાર આંખેડવાનું ચાલુ, બીજું શું થાય તારે? માર ખાવી નથી તો સારું. ભાઈ તૈયાર?
ગા ગા. તૈયાર?
રેડી?
હા.
તારા ઘેર રોજ રે દિવારી, મારા ઘરે હરગે છે હોળી હોળી. તારા ઘેર રે દિવારી, મારા દિલમાં હરગે રે અલા હોળી હોળી.
આહા,
કે પસે અલા બે દાડા ચેર દિવારી આવે. ગાયું
જબ્બર જબ્બર. તમ કે બે દાડા વાળી દિવાળી આવવાની હે.
લાવો તાર મુહૂર્ત ના સો રૂપિયા.
ઈ તો હા હા નથી
લો હા,
મારી વાત સાંભળો, પેલો ટકો વાળા ના ચાલે?
શું હાલે?
ટકો.
ટકો
ઈએ ચાલે, મુહૂર્તમાં ગમે ચાલે.
હો પાડી રૂપિયો, બરાબર?
બરાબર, રેડી રેડી.
લો પકડો તાર, લો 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 તારે ટકો.
હા, મુહૂર્ત મુહૂર્ત સારું થયું.
બસ
હા
જિંદગીમાં પહેલી વાર ગીત ગાયું.
આમ પહેલી વાર આપણું
હા, જબ્બર તમારો સુરો.
જબ્બર શું રે?
હાલો ને ટકો તને.
હા, રેડી રેડી.
આ ના કોમેડી થઈ ગઈ ને, આ કોમેડી થઈ ગઈ તો ખરી ને.
માર ખાવી એનાથી. હે અલા, કોમેડી થઈ નહીં, કોમેડી તો આખું ગુજરાત જોવા લાગ્યું. કોમેડી ઉતરી ગયા.
તો તું દાંત કાઢ લો.
હા, રેડી.
ચલો આગળ હવે.